નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને video ને લાઇક કરી દેજો. સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો કૃષિ મંત્રીનું મોટું નિવેદન, કહ્યું કે કેન્દ્ર સરકારના નિર્ણયથી ખેડૂતોને અંદાજિત 1.5 લાખનો ફાયદો થશે. જ્યાં દોસ્તો, કૃષિ મંત્રીએ જણાવ્યું કે ખેતીમાં ઉત્પાદન ખર્ચ અને નફાનું સંતુલન જરૂરી છે, તો જીએસટીના ઘટાડાથી કૃષિ ક્ષેત્રને સકારાત્મક અસર થાય છે. તો કેન્દ્ર સરકારે ટ્રેક્ટર ઉપરનો 12 ટકાનો જીએસટી અને ટાયર્સ તેમજ પાર્ટ્સ ઉપરના 18 ટકાના જીએસટી ઘટાડીને 5% કર્યો છે, જેથી ટ્રેક્ટરની કિંમત ઘટશે. તો આ નિર્ણયથી ખેડૂતોને રાજ્યની 1 લાખની સબસિડી ઉપરાંત 35,000થી લઈને 45,000 રૂપિયાનો વધારાનો ફાયદો પણ થશે. તો કુલ મળીને અંદાજે 1.5 એટલે કે 1.5 લાખ રૂપિયાનો લાભ મળશે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ફરજિયાત હેલ્મેટના નિર્ણયથી ભાજપના જ ધારાસભ્ય અકળાયા. જ્યાં દોસ્તો, ધારાસભ્ય કુમાર કાનાણીએ હેલ્મેટ ફરજિયાત નીતિ સામે ખુલ્લો વિરોધ નોંધાવ્યો છે. તો તેમણે કહ્યું કે હેલ્મેટ ફરજિયાત કરવાનો નિર્ણય યોગ્ય નથી અને રાજ્ય સરકારે પુનઃ વિચાર કરવો જોઈએ. તો રાજકોટ અને સુરતમાં લોકોનો રોષ વધ્યો છે. તો ગૃહ વિભાગના નિર્ણય ઉપર સવાલ ઉઠાવતા તેમણે રાજ્યના શહેરો અને મહાનગરોમાં હેલ્મેટ નીતિ ઉપર પુનર્વિચારની ભલામણ પણ કરી છે, જેથી જનતાને તકલીફ ના પડે. તો દોસ્તો, તમે પણ કુમાર કાનાણીના આ નિર્ણય ઉપર સહમત છો કે નહીં, ફટાફટ નીચે કોમેન્ટમાં જણાવજો. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર. રાજ્ય સરકારે નવા 200 જેટલા પશુ દવાખાનાના સ્થાપનાની મંજૂરી આપી છે. જ્યાં દોસ્તો, પશુપાલન મંત્રી રાઘવજી પટેલે વિધાનસભામાં જણાવ્યું કે ગુજરાત સરકાર પશુપાલનને મુખ્ય વ્યવસાય બનાવીને દૂધ ઉત્પાદન વધારવા અને પશુપાલકોને સ્વનિર્ભર કરવાના પ્રયાસરત છે. તો પશુ સંવર્ધન અને આરોગ્ય સુવિધાઓને પ્રાથમિકતા આપવામાં આવી છે. તો છેલ્લા 3 વર્ષમાં 255 નવા સ્થાયી પશુ દવાખાના સ્થપાયા છે અને 2025 અને 26માં વધારે 200 મંજૂર પણ થયા છે. જ્યારે કચ્છમાં 2 વર્ષમાં 12 નવા દવાખાનાને પણ મંજૂરી મળી છે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. ભારે વરસાદથી પાકોને થયેલા નુકસાનનું વળતર ચૂકવાશે. જ્યાં દોસ્તો, બનાસકાંઠામાં 4 દિવસથી ભારે વરસાદે તબાહી મચાવી છે, જેમાં સુઈગામ સહિતના અનેક ગામો અને ખેતરો પાણીમાં ડૂબ્યા હતા. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જિલ્લાની મુલાકાત લઈને પણ સ્થિતિનું મૂલ્યાંકન કરશે. તો વિધાનસભામાં આ મુદ્દો ગુંજ્યો અને મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું કે હવામાન વિભાગની આગાહી પછી 3 કરોડ એસએમએસ મોકલ્યા અને 5 જેટલા અધિકારીઓની નિમણૂક પણ થઈ છે. તો મુખ્યમંત્રી પણ કંટ્રોલ રૂમમાંથી પણ દેખરેખ રાખી હતી.
ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. રસ્તાઓ ઉપર કચરો નાખનારને લાખો રૂપિયાનો દંડ થશે. જ્યાં દોસ્તો, અમદાવાદમાં કન્સ્ટ્રક્શન વેસ્ટ, માટી કે કચરો રોડ કે જાહેર સ્થળે નાખનારના નાગરિકો ઉપર કડક કાર્યવાહી થશે. તો કોર્પોરેશન દ્વારા નિયમ અનુસાર આવા નાગરિકોને રૂપિયા 25,000થી રૂપિયા 1 લાખ સુધીનો દંડ ફટકારાશે. તો સરકારી વિભાગ કે એજન્સીઓ પણ જાહેરમાં કચરો નાખી શકશે નહીં. તો નિયમ અમલમાં લાવવા શહેરના સાતેય ઝોનમાં વિશેષ સ્ક્વોડ પણ તૈયાર કરાશે. તો મ્યુનિસિપલ કમિશનરે એસઓપી પણ જાહેર કરી અને તાત્કાલિક અમલની પણ સૂચનાઓ આપી છે. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં આવે તો આવી રહ્યો છે સૌથી ભયાનક ભૂકંપ. જ્યાં દોસ્તો, અમેરિકાના ઓરેગન નજીકના સમુદ્રમાં 12 કલાકમાં અનેક ભૂકંપો આવ્યા છે. તો જેમાં પહેલો 5.8ની તીવ્રતાનો હતો. તો કાસ્કોડિયા સબડક્શન ઝોનમાં આવેલા આ આંચકા બાદ વૈજ્ઞાનિકોએ 9ની તીવ્રતાના ભૂકંપ અને 100 ફૂટ ઊંચી સુનામી પણ ચેતવણી આપી છે. તો ઓરેગન, વોશિંગ્ટન અને કેલિફોર્નિયાને જોખમ છે. તો ફેમા અનુસાર આવું થાય તો હજારો મૃત્યુ અને કરોડો રૂપિયાનું નુકસાન પણ શક્ય છે. તો આ ઘટના ભવિષ્યમાં ભયાનક કુદરતી આફતી તરફનો ઇશારો કરે છે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. એક જ સપ્તાહમાં કપાસિયા તેલના ભાવમાં રૂપિયા 15નો વધારો થયો. જ્યાં દોસ્તો, રાજ્યમાં ખાદ્ય તેલના ભાવ વધારાથી લોકોનું બજેટ ખોરવાઈ રહ્યું છે. તો એક સપ્તાહમાં કપાસિયા તેલના ડબ્બાનો ભાવ 2330થી વધીને 2345 રૂપિયા થયો છે, જ્યારે સિંગ તેલ 2360થી વધીને 2390 રૂપિયા થયું છે. તો મહિને 24,000થી વધારે કપાસિયા ડબ્બા વેચાતા ભાવ વધારાથી 3.6 લાખનું ભારણ પણ વધશે. તો સતત વરસાદ અને માલની ઓછી આવકના કારણે ભાવ વધ્યા છે, જેથી ઝાલાવાડ તેમજ ગુજરાત રાજ્યના લોકોને તેલની પસંદગીમાં મૂંઝવણમાં છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર. અમિત શાહના હસ્તે ગુજરાતના સૌથી મોટા સ્પોર્ટ કોમ્પ્લેક્સનું ઉદ્ઘાટન. જ્યાં દોસ્તો, ગુજરાત 2030ની કોમનવેલ્થ ગેમ્સ અને 2036ની ઓલિમ્પિક યજમાની માટે સજ્જ થઈ રહ્યું છે. તો અમદાવાદના નારણપુરામાં 1.18 લાખ ચોરસ મીટરમાં રૂપિયા 824 કરોડના ખર્ચે બનેલું અત્યાધુનિક સ્પોર્ટ કોમ્પ્લેક્સ તૈયાર થયું છે. તો 14 સપ્ટેમ્બરે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ તેનું લોકાર્પણ કરશે અને આ કોમ્પ્લેક્સને Commonwealth Games, World Police and Fire Games અને ઓસ્ટ્રેલિયન સ્પોર્ટ ફોરમે પણ માન્યતા આપી છે. ત્યાર પછી દોસ્તો, આ સિવાયના બીજા સમાચારની ઝડપથી વાત કરવામાં તો હવે ઇઝરાયલમાં પણ યુપીઆઈનો પ્રારંભ થયો. જ્યાં દોસ્તો, ભારત અને ઇઝરાયલ વચ્ચે આર્થિક સંબંધો મજબૂત બની રહ્યા છે, ત્યારે હવે ઇઝરાયલમાં પણ ભારતના યુનિફાઈડ પેમેન્ટ્સ ઇન્ટરફેસ એટલે કે યુપીઆઈ દ્વારા ટ્રાન્ઝેક્શનો થઈ શકે તેવી નાણાકીય પ્રણાલીઓ વિકસાવવાની તૈયારીઓ ચાલી રહી છે. તો ઇઝરાયલના નાણાં મંત્રાલયના અધિકારીઓએ જણાવ્યું હતું કે બંને દેશો વચ્ચે મુક્ત વ્યાપાર કરાર ટૂંક સમયમાં પૂર્ણ થવાની સંભાવના છે.
તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. જાણેલો સોના અને ચાંદીના ભાવ. જ્યાં દોસ્તો, સોના અને ચાંદીના ભાવમાં સામાન્ય ઉછાળો જોવા મળ્યો, જેમાં 22 કેરેટ સોનામાં 200 રૂપિયા તેમજ 24 કેરેટ સોનામાં 220 રૂપિયાનો પ્રતિ 10 ગ્રામના ઉછાળો જોવા મળ્યો છે. તો દેશમાં સોનાનો ભાવ 22 કેરેટમાં રૂપિયા 1,01,300 અને 24 કેરેટમાં 1,10,510 રૂપિયા પ્રતિ 10 ગ્રામે ટ્રેડ કરી રહ્યો છે. જ્યારે ચાંદી પણ દેશમાં રૂપિયા 1,40,000 રૂપિયા પ્રતિ કિલોએ ટ્રેડ કરી રહી છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. મુખ્યમંત્રી યુવા સ્વાવલંબન યોજનામાં 4543 જેટલા વિદ્યાર્થીઓને લાભ મળ્યો. જ્યાં દોસ્તો, શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાએ વિધાનસભામાં જણાવ્યું કે મુખ્યમંત્રી યુવા સ્વાવલંબન યોજના હેઠળ 31 ઓગસ્ટ 2025 સુધીમાં 4543 વિદ્યાર્થીઓને લાભ મળ્યો છે. તો છેલ્લા 2 વર્ષમાં ડિપ્લોમા ઇજનેરી વિદ્યાર્થીઓને 10.25 કરોડની સહાય ચૂકવાઈ છે, જ્યારે ડિપ્લોમા ઇજનેરી સિવાયના ઉચ્ચ અભ્યાસક્રમ માટે 620.22 કરોડની સહાય આપવામાં આવી છે. તો આ યોજનાથી યુવાનોના સ્વરોજગારનો પણ પ્રોત્સાહન મળી રહ્યું છે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. નેપાળમાં ભારે હિંસાથી જેલો તૂટતા ખૂંખાર કેદીઓ ફરાર થયા. જ્યાં દોસ્તો, નેપાળના 18 જિલ્લાઓની જેલોમાંથી 6000 કરતાં પણ વધારે કેદીઓ ભાગી ગયા છે. તો નેપાળમાં 3 દિવસથી ચાલી રહેલા હિંસક વિરોધ પ્રદર્શનો વચ્ચે આ ઘટના પ્રકાશમાં આવી છે. તો કેદીઓને જેલની દિવાલો અને દરવાજાઓ તોડીને ભાગી જવાની યોજના બનાવી હતી. તો આ ઘટના પછી પરિસ્થિતિ વધારે વણસી છે અને કેદીઓને શોધવા માટે સુરક્ષા દળો પણ તૈનાત કરવામાં આવ્યા છે. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચાર વિશે વાત કરવામાં આવે તો 3 દિવસમાં 3 દેશોની સરકારો ધડામ થઈ. જી હા દોસ્તો, જેમાં છે પહેલી જાપાનના વડાપ્રધાને નબળા જનસમર્થનને પણ કારણે રાજીનામું આપ્યું છે. તો બીજું છે ફ્રાન્સમાં મોંઘવારી અને અમુક સુધારાઓ પર સરકારનો બહુમત પણ તૂટ્યો છે. તો ત્રીજું છે નેપાળ, તો જેમાં ભ્રષ્ટાચાર અને સોશિયલ મીડિયા ઉપર પ્રતિબંધો જેવા મુદ્દાઓને લીધે જનતા સડક ઉપર ઉતરી આવી છે અને આંદોલનો હિંસક થયું છે અને વડાપ્રધાને પણ ત્યાંના રાજીનામું આપી દીધું છે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. વિધાનસભામાં વધુ એક બિલ સર્વાનુમતે પસાર થયું. જ્યાં દોસ્તો, વિધાનસભામાં the ગુજરાત ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એટલે કે રજિસ્ટ્રેશન એન્ડ રેગ્યુલેશન દ્વિતીય સુધારા વિધેયક 2025 રજૂ કરાયું હતું, જે બહુમતીથી પસાર થઈ ગયું છે. તો હવે તમામ આરોગ્ય સંસ્થાઓ માટે કામચલાઉ રજિસ્ટ્રેશનની સમયમર્યાદા 30 એપ્રિલ 2026 સુધી લંબાવવામાં આવી છે. તો આ કાયદા હેઠળ રજિસ્ટ્રેશન વિનાના ક્લિનિકો ચલાવનારાઓને 25,000 રૂપિયાથી લઈને રૂપિયા 1 લાખ અને અન્ય ઉલ્લંઘનો માટે રૂપિયા 5 લાખ સુધીનો દંડ પણ થશે.
તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. ટ્રાફિક દંડના વસૂલેલા 148.80 કરોડનું કરી નાખ્યું. જ્યાં દોસ્તો, ગુજરાત સરકારે ટ્રાફિક દંડ પેટે વસૂલેલી રકમમાંથી 100% ગુજરાત માર્ગ સુરક્ષા નિધિમાં જમા કરાવવાની હોવા છતાં માત્ર 87% જ ટ્રાન્સફર કરી છે. તો સીએજીની ઓડિટ રિપોર્ટ્સ અનુસાર 2012 અને 13થી 2023-24 દરમિયાન વસૂલેલા કુલ રૂપિયા 1123.29 કરોડમાંથી ફક્ત રૂપિયા 974.49 કરોડ જ ફંડમાં જમા થયા છે. તો નિયમ અનુસાર દંડથી મળતી આવક રાજ્ય નિધિમાં જમા થવી ફરજિયાત છે, જેનો ઉપયોગ માર્ગ સુરક્ષા માટે થાય છે. ત્યાર પછીના આ સિવાયના બીજા સમાચારની વાત કરવામાં આવે તો અમદાવાદ અને વડોદરામાં ચિંતાજનક સ્થિતિ. જ્યાં દોસ્તો, રાજ્યમાં મચ્છરજન્ય અને ચેપજન્ય રોગચાળો વધ્યો છે, જેમાં વડોદરામાં ડેન્ગ્યુ, ચિકનગુનિયા, મેલેરિયા તેમજ ટાઇફોઇડના કેસો સતત નોંધી રહ્યા છે. તો આ સિવાય અમદાવાદમાં પણ પરિસ્થિતિ ગંભીર બની છે. તો ત્યાં પણ સ્વાઇન ફ્લૂ પોઝિટિવ મળ્યો છે, જ્યારે dengue, chikungunya, malaria, viral infection, hepatitis અને ટાઇફોઇડ જેવા કેસો પણ નોંધાયા છે. તો સોલા સિવિલમાં ઓપીડીની સંખ્યા 15,150એ પહોંચી છે.